મારો ખેતર વાળો પાણી હટ હાલતોય નહીં, થોડું થોડું પાણી હાલે. હું એ હવે તો કંટાળ્યો હું પાણી વારી વારીને. તેથી હારી ઘાય ઘા પાણી હાલશે. મને લાગે હે આજની રાત પાણી વારવું હે, કાલ તો આવું પાછો. છૂટું પાણી મેલ હુઈ જાવું, ભલે હરવે હરવે આવવા દે, હળીને હુઈ જાવું. લાગે હે હારી સીઝન તો મારી પાણી વારોમાં જ જવાની હે. ઘરે ઉતરાણે હારી થાહે નહીં ને પાણીમાં ને પાણીમાં જીરામાં ને જીરામાં રહેવાનો હું તો.
એટલે આ નકરી કીર્તિ પટેલ ચમ આયા કરે?
એ કહું નકરા કીર્તિ પટેલ કરે.
હમણાં ને જબરજસ્ત છે. હમણાં કંઈક ડખો હતો ને.
હોવે.
હોવે, ખજૂર ભાઈ ઉપર રોસ્ટ માર્યો તો ને.
હેડ તાર ગામમાં જઈને રોસ્ટ મારવે.
ગામમાં એ બાજુ રિઝલ્ટ સારું આવશે. હેલો, બત્તી બત્તી થતી હોય.
હા.
મારા બેટી ગામમાં તો આવી ગયો તાર તો જો કોઈ તાપ કરીને બેઠું હોય ને બધા હુઈ ગયા લાગે. ગામમાં તો આવ્યો ખરો, અને કાં પાણી વાળ્યું હોત તો સારું હતું. જવા દે એને ગામમાં ઘરે જઈને હુઈ જવું હોય ને બીજું શું કામ હે આપણે.
હા, કાગડું વાત નહીં.
હોવે ભાઈ, આ વાત તો તારી સાચી.
સાચી વાત છે.
આ તો નિહાળ જો પણ લીસન જ ના લઈ ગયો.
શું ગોડા છોકરા વાત જ દાંત કાઢે.
લાકડા ઈ આવે છે. શું કાઢે હો?
હોવે, હારી ટાટ તો બહુ.
છોતરા પાડ દેવી છે.
આ ડોશી કહે શેતર આંટીયો આંટો માર્યો અને આજ તો ટાટ તો જો, આવી ટાટને શેતર જવા દે છે. આ ડોશી તો મારવાથી હટ મારવા મને તો અત્યારે શેતર મેલે છે. મારી ઉંમર થઈ તો મને શેતર મેલે છે. લો રો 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 રો, તાપે આ છોકરા તાપે અહીંયા જવું. રો રો એ બટી, અટાર લગી શું કરો તમે?
હા, તાપી બા.
તાપી.
અટાર લગી મારા દિયોડો તપાતું હશે? ઘરે જો, ઘરે જો, કોક માડા થાહો તો હમણે ખોટી નોટી થાહે.
હા બા, તાપી. તમે ક્યાં દો બા?
શેતર જઉં હું.
તમે તારી
આ તારી મારીને મને અટાડી શેતર મૂકે છે. લો, મારી ઉંમર થઈ તો મને શેતર મૂકે.
એવું હે?
ઓય, હવે ટાપુ તો પડશે જ ને બટી.
હવે તાપવું હોય તો. હા, તો તમે તાપો તાર.
હવે ઘરે જો, ઘરે જો, આમ સાના માના તમે.
બા, પણ ઘરે અમારે તાપવાની ઉંમર છે, તમારે તાપવાની, તમારે ઘરે સુઈ જવાના તારી.
અરે બટી, તારી માએ મને શેતર જવાનું કીધું હે. આ ટાટ તો જો બટી, ડોશીને ઘરે પડ્યું રહેવું હોય ને મને કે તમે શેતર જો. આવી ટાટનું શેતર જવાય બટી?
ના જવાય હો.
ના જવાય બા, ઠરી જાવી,
હે,
ફરી જાવી.
ઠરી જાવી બા.
એટલે શું કરું ખબર હે? 12 વાગ્યા લગે આ ટાપુ અને પછી ઘરે જઈને ડોશીને કહીશ કે બે પોંદડા પાડીને આવ્યો તો, અને કહી દઈશ ડોશી તો રાજી રેડ થઈ જવાની આજ તો શેતર.
સારું.
હોવે, ખેતર જાતા નહીં ને અટક આવી જાય અટક.
ના બટી, આજ તો આજ નહીં ટાપુ જ છે, જાબુ જ નહીં શેતર.
હા હા, અહીં ને હાલવાનું જ નહીં.
આ હે 12 વાગે ઘરે જતું રહેવું હે ટાપી.
કેટલા વાગ્યા?
વાગવામાં લગભગ 12 વાગ્યા હવે આયા હશે.
એવું
11:30 થયા.
ઘરે નહીં જવું હવે?
ઓ જવું જ છે ને હમણાં પછી.
બાર તમે ચાપો, અમે ઘરે જાવી.
સારું બટી, તમે ઘરે જાઓ અને હું હે ને આ ટાપુ 12 વાગ્યા લગી પછી શેતર જઉં.
હારું લ્યો તા.
સારું જવું ને તો પઠો ઓલગ આજે.
હા એ સારું બટી હો, તમે જાઓ તમ તાર હો.
આ બીજાની વાર ના હળગાવે એટલે હો.
એ હો બટી, તમે ઈ ટેન્શન ના લેશો તમે, તમે જાઓ.
એ હા.
આ મારા બેટા છોકરા તો આ તાપી ગયા હે, સીટે મેલી ગયા હે, મને તો બેહવા દે. આ હા એ અમથા, તું ચમ તારી બહાર નીકળ્યો?
હે, એટલે બહાર જવા તો તું ચમ બેઠો તો કરે?
તાપા બેઠો હું, શેતર જાતો તો ટાટતો છું.
આમ ઘડી જા ઘડી જા, ઠળી જેવડી ડોશી વાટ જોઈને બેઠી. હું તો વાંઢો એટલે બેહવા આવ્યો.
તું ઘરે જઈને હુઈ જા, ઘરે જઈને હુઈ જા, આનો મનો તાપવા આવ્યો હે તું.
મારા આબડે આલા ડોશી એ માર ડોશી નહીં ને, હું આખડા બેહડું ને ચાલે, આને બાકડા હુઈ જવાનું હોય.
એટલે આમ તને વાત કહું, 12 વાગ્યા લગી તાપવાનું, પછી અહીંયા જઈને મારે હે ને હુઈ જવાનું હે ઘરે આજ તો.
હા, કોઈ જવાનું એમ.
હા
ઓલી ડોશી ટાટે ટાટ છે બચાડી એકલી એકલી.
ભલે ઠરતી હોય, આપણે આ મને ટાટની થળે મેલે શેટર કે તું, એટલે આ 12 વાગ્યા લગી તાપીને પછી જતો રહીશ શેટર.
હે બાર
ઓ
એ માધો, હું ચારનો કહેતો તો કોઈ ગામમાં જાગતું નહીં. અમથોજી ને કાળુભા હજુ જાગી રહ્યા? તાપતા લાગે. લાય લાય જવા દે મને તાપવા. એ અમથાજી, કાળુભા કરો.
હા તાપી
તાપીડા.
હું તો સમજ્યો પાણી વારવા ગયો તો નતર આયો હો.
હા,
તમે બે અત્યારે લગીને બેઠા તાપો, મેં કોઈ દી ભારે નહીં.
તને કોને કીધું કે અહીંયા આવી? તને આમંત્રણ આલી દે? એમ છાનું મને બેસી જાય, ચૌદશ બહુ નીકળવાની.
એટલે તમે બેટો ભેડા થો એટલે નકરા બાદ
ટણીની વાત,
હા,
બાદ જ કરો હો. તમારે બેન હવે કરવાનું શું મને
ટણી ટણી બહુ નહીં
કીધું
કોને
કરવાની, ઉડાડી લાકડું બાકડું બધું હમણાં અહીંથી.
ચૌદશ નીકળવાની ખબર છે ને કે આમ તો પાસે
અને પુષ્પા જોઈને આયા.
રહેવા દો, ઓળવી નાખી સાડી નકમ હું અમને બધું લેશો.
પૂછવા પૂછવા એ કળવા
એ અડધી રાતનો પાણી વાઈ વાઈને થાકે, વધારે ટણી નહીં કરવાની. એક તો શેઠિયા માથે છટકીને આવ્યો, તું એ ટણી કરી રહ્યો. એક ધોળે દાંત પાડી દી અમને બધાય.
એટલે તો મારા હાથ પાણી વાળા જતો. હે, મારા તું જતો તું મને જીરું આલતી બધું.
જો તું લઈ જજે થાય તો.
એ તમે બેટો ભેડા થો એટલે નકરા બાદ બાદ જ કરો. હલો, તમારે તાપવાનું હોય તો તાપો, નકર હું જાઉં છું, નકર શાંતિથી બેહો બે જણા તાપો.
એટલે હે હાલું લે.
ઓ અમે બે નકરા બાર બાર જ કરો ભેળા થો એટલે.
ઓય આમ આમ ના કરી લતા ઉડે.
હા
એટલે આ તમારે બેન બંને થાય.
જતો રહ્યું કેતો.
સાનું માનું બે ને તન કરી લેવાનું
તો ભલે. એક તો બધા કેટલા દાડે ભેગા થઈને તું પાછા આવી
અને બધો જો પાવર નીકળવાનો અને ખબર હે ને આમતા કાકાને કમાવાની આદત હે, ખબર હે ને?
ટણી કલે ભોડા.
તો તો કેસ ચાલુ હોય ભાઈલા માટે, બરોબર?
એટલે જ લખડતું ફરે, નકરું કોઈ કામ જ કરતું નહીં પડે.
આ બાપુ કામ ના કરે, આ લખલતી પાર્ટી છે. મોજ મોજ ને મોજ, બાકડા તોલવાનું મોજ કરવાનું.
એક જ થોડે છે ને બધા દાંત પાડી ગાંઠિયા ખાય એવો કરી નાખી, ગાંઠિયા ખાય એવો તને તો ખાનું માનું તાપ.
બાકડે તો હે હા, તો સોગન ખાવ.
હે
હું શું કહું, કાલ પાણી વાળવા આવે ને બે.
હા હા. એટલે તારે પાણી કેટલું આળવાનું રહ્યું હજુ?
હજુ લગભગ આ મહિને મા મહિને પછી એવું લાગી રહ્યું હોય. જીલું પાકી જાય ને હું પાકી જઈશ. ત્રણ બાપા ત્રણ થઈ જવાનું.
ખજૂર ભાઈના માલ તો
લા ટેણિયા, આ એક લાઈટ નો પગ સારો થાય ને. લે લે, આ વિડીયો બનાય આપણે. રોસ્ટ મારો પડશે, બનાય બનાય.
એ એ ભાઈ, દેખાતું નહીં, વડીલો તાપે હે. શું રોજ રોજ વર્ગી શું શું બનાવો?
હા
રોસ્ટ બનાવી.
એટલે આ બટી કના ઉપર લોટો મારવાની વાત કરે તું?
ના ડોહા, લોટો નહીં, વિડીયો બનાવવાની વાત કરવી.
વિડીયો બનાવવાની વાત કરે હે.
હે કાલ આયા ને વાતું કરતા હતા, મેં
હોય
શની શની વાતો કરતા તો
વિડીયો જોયો તો ઓલી નહીં જાડી જાડી પાદા જેવી કીર્તિ પટેલ ભેંસ નહીં, કીર્તિ પટેલ નહીં, મોબાઈલ ને જબર વાયરલ થઈ અને આપણા ખજૂરભાઈ નહીં, આપણા ખજૂરભાઈ ભાઈબંધ ખજૂરભાઈ આપણા નહીં, એમને શું એમનો વિરોધ કરે કે તું આવો ને તેવો કહી દેવાનું એને.
ભેંસ. હમ હા હા,
અમે ખજૂરભાઈના માલ તો હતી.
એવું હે.
ઓય બને બને બને
હેડ બેટી, તાર બનાય, અમે આવી બનાય.
એ બધી હેડો હેડો હેડો, બનાવો બનાવો બનાવો.
ઓ અલ્ફા અલ્ફા,
હા હા,
આપણે લાઈનમાં ઉપર આવી ગયા ને.
હેડો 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 હેડો. બોલ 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 બોલ.
ચાલે બટી, વિડીયો બનાવવાના આપણે.
ટ્રેન્ડિંગમાં બનાવવાનો છે.
તને ત્યાં તાર કેટલી ભેળું ચાલુ
એ એ બટી, એ બટી, તું બોલ તું બોલ, એમ કર, તું બોલ.
આમને એવું પાછું ફાવે.
અમને તો નહીં દુહાન આવડે કશું.
અમારા ખજૂર ભાઈ વિશે બનાવવાનો હોય.
આ બોલ બટી, તું બોલ, આપણે હેડ જવા દે બધું.
કહી દે, કહી દે આ વિડીયો વાળાને કહી દે ને હવારમાં ચડાવી દીધી ની કીર્તિ પટેલ ને ખબર પડી પડે કે અમે પ્યોર ખજૂરભાઈના માણસો છીએ, બરોબર?
હા.
વાત સાચી હો, સાચું બોલે આમ થાજી હો તમે.
હા કીર્તિ પટેલ, કીર્તિ પટેલ તું જ્યાં હોય ને એનું હુઈ જીવન તો જાગી જા અને તો હાલ લાઈવ થયું તો અમારે એમ લાઈવ થઈ જતી. અમે પ્યોર ખજૂરભાઈના માણસ અહીં, જયારે મન પડે ને તેથી આવી જજી. આમ તો કાકા ભમાવાની આદત 4-5 તો એફઆઈ દસ થઈ ગઈ આપણી પર હો.